આપણે અહીંયા બારિયાભાઈની વાડી આવી ગયા છે. જો કાલે નાવા આવ્યા હતા, કાલે બુલેટ ધોવા આવ્યા હતા અને આજે આવ્યા છે પ્યાલી ખાવા. કેટલા દિવસથી બારિયાભાઈ કહેતા હતા, બારિયાભાઈ કહેતા હતા ને તમે બારિયાભાઈ, હે કેટલા દિવસથી વાત હતી આપણે ખાવાની?
હા, અરે બહુ મજા આવે. ચાર દિવસ નથી, ચાર દિવસ
જોરથી બોલો, આમ જોરથી આમ.
જોરથી બોલો તો ભલા.
એ ભાઈની વાડીએ જવાની છે તો આપણે લાવ્યા હતા બરફ લેવા. જો અહીંયા સામે આપણે એકવાર આવ્યા હતા ત્યાં ખાવા, તો આપણે લઈ લીધું છે ને ફટાફટ પોગીએ, નહીં અત્યારે તડકો એવો છે તો આમ ઠરી જાય. જો અત્યારે જાવ ને બારિયાભાઈ આટા મારો એમ ના, તમારે આવવાનું છે રોજ રોજ જો પણ હે.
મારે તો તમે તો હું એ ફરતો આટો મારી
પેલા પ્યાલી ખાવાની છે ને પછી જવાનું છે બાજરીની અંદર રીલ બનાવવા માટે, અને આમ આંબે રીલ બનાવવા જવાની.
હેલો youtube ફેમિલી, કેમ છો? મજા મજા છે ફેમિલી. તો ચાલો બે વાગી ગયા છે ને હું જાઉં છું બરફની પ્યાલી ખાવા. આપણે પરેશને લઈને, પરેશ આવે છે. મને મેં ફોન કર્યો હતો કે હાલો તમે દુકાન આવો, મેં આવું છું. મેં કીધું વાંધો તો દુકાને. તો અમે બે જઈએ છીએ બરફની પ્યાલી ખાવા. બપોરનો ટાઈમ થઈ ગયો તો બે વાગ્યા, જમી લીધું અને આપણે જઈએ છીએ ખાટસુરા અને ત્યાંથી જવાનું છે વિઠ્ઠલભાઈની વાડીએ, બારિયાભાઈની ત્યાં પ્યાલી લઈને. તો ચાલો ફેમિલી ફટાફટ ઉતાવળ રાખી, મોડું થાય છે એટલા માટે, અને પછી પાછું આપણે ફટાફટ પાછું દુકાન આવવાનું. તો ફટાફટ આપણે જઈ પ્યાલી ખાવા આવે. તો ખટસુરા આવી ગયા હતા ને ત્રણ પાર્સલ કરી લીધી છે. તો એ આપણે ઓગળી જાય, શું કહેવાય ને, ઓગળી જાય કે ઓગળી જાય કે ઠરી જાય?
પ્યાલી ઓગળી જાય છે.
ઠરી જાય એ પેલા અમારા બારીયાભાઈની વાડીએ જવાની છે. તો આપણે લાવ્યા હતા બરફ લેવા. જો અહીંયા સામે આપણે એકવાર આવ્યા હતા ત્યાં ખાવા, તો આપણે લઈ લીધું છે ને ફટાફટ પોગીએ, નહીં અત્યારે તડકો એવો છે તો આમને ઠરી જાય. જો અત્યારે આમને તો ઠરી જ ગઈ છે, અમે અમે ઠરી ગયા છીએ. તો હાલો હવે નીકળીએ. અમારે પરેશભાઈ આગળ કરે છે, જાવ દો પરેશભાઈ બારિયાભાઈની વાડીએ. તો ચાલો ફેમિલી આપણે ત્યાં જઈને મળીએ વાડીએ. હવે આપણી રાહ જોવે છે ક્યારના, પેલા પહોંચીએ ત્યાં આપણે. તો બારિયાભાઈ ને વાડી આવી ગયા છીએ અમે. હાલો બરફ લઈને. બારિયાભાઈ વાટે હતા તમારે? એટલે
વાટે તો ને તમે ફોન અમે વાટે ન દો.
હવે હાલો તો હાલો હવે ફટાફટ પ્યાલી ખાઈ લઈને કર, ઓગળી જાય એમાં કઈ વાંહે વધશે નહીં.
સ્પેશિયલ પ્યાલી હો,
સ્પેશિયલ પ્યાલી જો અમારે પરેશભાઈ કહે છે, કેવી પ્યાલી
સ્પેશિયલ પ્યાલી બનાવી રહ્યા ખટસુરા ગામેથી. તમારે ખાવી તો એડ્રેસ તમને આપું, ખટસુરા કંટાસર રોડ ઉપર પ્યાલી બને છે, ત્યાં આવી જવાની.
સ્પેશિયલ? કારણ કે ભાઈ નું ગામ છે ને એટલે એડ્રેસ આપે, નકર તો કોઈ એડ્રેસ ન આપે. પણ એનું ગામ છે એટલા માટે તો આપણે ગાડી મૂકી દીધી અહીંયા. ગરમી લાગી ગઈ ફૂલ ને પછી બાજરી માટો મારવા જવાનું છે આપણે અત્યારે. જવું ને બારિયાભાઈ આટો મારવા?
મારે તો તમે તો હું એ ફરતો આટો મારી.
એમ ના, તમારે આવવાનું છે રોજ રોજ જો પણ હે
પેલા પ્યાલી ખાવાની છે ને પછી જવાનું છે બાજરીની અંદર રીલ બનાવવા માટે, અને આમ આંબે રીલ બનાવવા જવાની છે વ્યવસ્થિત. આપણે પછી પેલા પ્યાલી ખાઈ લઈ, પછી જઈ રીલ બનાવવા.
પછી પછી રીલ બનાવવા જવાનું છે. તો બરાબર, વધારે આઈસ્ક્રીમ વાળો મને આપજો, જોવા જો વધારે આઈસ્ક્રીમ હશે ને પછી મને આપજો.
હા, આમાં આઈસ્ક્રીમ ઉપર
કઈ છે ઉપર આઈસ્ક્રીમ હતું વધારે એમાં હશે, કોને ખબર છે, ખાઈ જાવ ને પહેલો.
મને
તો ફટાફટ આપણે ઉપાડી લઈ અને પછી પાછા ઉપડીએ.
દુકાને, ને પછી પાછા ચાર વાગે જાવ તો ઘરે જવાનું છે. ફટાફટ ફેમિલી તો પેલી ખૂટવાડી દઈ ને કરે જો ઓગળી જાય અત્યારે તડકાની, તો પેલા ફટાફટ આપણે આ બધા ઉપાડી લઈએ, પેલા હું ઉપાડી લઉં. આપણે અહીંયા બારીયાભાઈની વાડી આવી ગયા છે. જો કાલે નાવા આવ્યા હતા, કાલે બુલેટ ધોવા આવ્યા હતા અને આજે આવ્યા છે પ્યાલી ખાવા. કેટલા દિવસથી બારીયાભાઈ કહેતા હતા, બારીયાભાઈ કહેતા હતા ને તમે બારીયાભાઈ, હે કેટલા દિવસથી વાત હતી આપણે ખાવાની?
હા, અરે બહુ મજા આવે. ચાર દિવસ હતી, ચાર દિવસ.
જોરથી બોલો આમ, જોરથી આમ.
રોજ બોલો તો ભલામણા.
બારીયાભાઈ પ્યાલી ખાય છે એટલે શું છે એનો અવાજ દેહી ગયો. હવે ચાર દિવસથી વાત હતી અમારે પ્યાલી ખાવાની, તો પરેશભાઈને રજા નહોતી, તો પરેશભાઈને રજા હતી શુક્રવારની, તો અમે વિચાર્યું કે આજે ખાઈ લેવું છે. પરેશભાઈના ગામમાંથી પ્યાલી લેવા આવો, બાકી પ્યાલીમાં કાંઈ ઘટે નહીં. આપણે પહેલા ગયા હતા ખાવા, તમને ખબર તો આપણે આગળના બ્લોગમાં મૂકેલી છે. તો આવી આવું મજા ક્યાં આવે? હા, ઈસકો શરૂ હોય, પ્યાલી હોય અને વાતાવરણ જોવો તમે ફેમિલી. હવે પ્યાલી ખાઈને હવે નીકળવું છે હવે દુકાને. અહીંયા આવ્યા પછી અહીંથી જવાનું મન ન થાય, કારણ કે પવન હોય એટલે દુકાને અત્યારે લાગે તડકો, ગરમી છે એટલી બહુ જ અત્યારે. તો અહીંયા આવ્યા પ્યાલી ખાધી ને પછી હવે નીકળવું છે દુકાને. પછી જાવશું ચાર વાગે ઘરે પાછા કોફી પીવાના. ત્રણ તો વાગી ગયા છે, હવે એક કલાકની વાર છે, કે વાર છે નહીં જાજી. બરાબર તમારે આવવાનું છે કે? હમ એને અહીંયા આરામ જ કરવાનો, બીજું કઈ કામ ન હોય. તો આને પરેશ તારે આવવાનું છે કે? હાલો ગાડી કાઢો, હાલો. તો આપણી ગાડી પડી છે સામે. સાવી હેમાં છે? ગાડીમાં છે. ટોપી તો પેલું તડકાની. અહીંયા આવે તો પવન લાગે, તડકો ન લાગે હોય, મજા જ આવે. હાલો ને મજા આવશે દુકાને. હાલો હાલો હાલો.
આવજો આવજો આવજો.
હા રીલ્સ બનાવવા આવશો અમે, રીલ્સ બનાવવાનો. હા ટાટા પર રીલ્સ બનાવવા, ચા પીવાની હોય ને પછી અહીંયા પછી કોફી પીવાનું, ચા બધું પીવાનું. ગાડી વળી હાલો. ચાલો ફેમિલી, તો આપણે નીકળીએ દુકાને, તેને મળીએ તમને આગળ. ને પછી એવું લાગશે ટાઈમ રહેશે તો આપણે સાંજના આવશો પાછા. ને હવે આપણે નીકળીએ ફટાફટ. ને જો દુકાન બપોરે તો લાઇટ હતી ને ત્યારે કદાચ આવી ગઈ હોય તો. તો ફાઇનલી ફેમિલી આપણે પ્યાલી ખાઈને આવી ગયા છીએ ને હવે ટોપી કાઢી નાખીએ ને આપણે એની એની જગ્યાએ ટીંગાડી દઈએ. ને ફેમિલી પંખો તો શરૂ કરી દીધો આપણે અત્યારમાં, જો પવન આવે સુપર. ને ફેમિલી ફાઇનલી મજા આવી ગઈ હતી પ્યાલી ખાવાની. અને આજે શુક્રવાર હતો તો અમારા પરેશને રજા હતી. પરેશ કે કાલે જવું છે પ્યાલી ખાવા, મેં કીધું વાંધો નહીં. તો બારીયા ભાઈને ફોન કર્યો કે તમે આવો વાડીએ, હું વાડીએ જ છું. મેં કીધું તો વાંધો નહીં, અમે પ્યાલી લેતા આવીને પછી વાડીએ આવી. કે કાંઈ નહીં વાંધો નહીં આવી જાઓ તમે. કે તો એ ઘરે હતા, મેં ફોન કર્યો ત્યારે એ કે હું આવું છું ઘરે છું. એ કે વાંધો નહીં. પણ જો ગરમીના વાળે કેવા થઈ ગયા ને ગરમી કાલે તો મજા આવી ગઈ હતી, કારણ કે કાલે તો નાયા છે એટલે કમ્પ્લીટલી બહુ મજા આવી ગઈ હતી ફેમિલી. ને અત્યારે પણ તો ચાલો ત્રણ વાગ્યા છે, ઘડીક થોડું ઘડી ઘડીક રિલેક્સ કરી, થોડુંક એડિટિંગ કરવાનું છે, એડિટિંગ કરી અને પછી મળીએ આપણે થોડાક આગળ જઈને ફેમિલી. અને જો એવું લાગશે સાંજના તો રીલ્સ બધા જઈશું, બરોબર? તો મળીએ આપણે આગળ. એટલે ચાર વાગ્યા છે તો હું ગયો તો ઘરે કોફી પીવા, આપણે ગયા હતા બરફ ખાવા, પછી પાછો દુકાને ઘડે આવ્યો તો દુકાન ઘડે કામ કર્યું ને પાણી ખાલી થઈ ગયું હતું તો પાણીની બોટલ ફૂલ ભરી લીધી છે આખી. અને પછી હું પાછો ગયો હતો ઘરે અને ઘરે મકાનનું પાણી પાવાનું હતું તો બે દિવસથી તો કામ બંધ હતું, પણ તો એ કાલે જે કર્યું હતું પ્લાસ્ટર એને આ પાણી પાવું પડે એમ હતું તો પાણી પાયું. અને આપણે ખુદ પાણી પી લીધું અને પછી ફેમિલી કોફી પીને પછી પાછા નીકળી ગયા છે હવે દુકાને તરફ. તો ફ્રેન્ડનો ફોન આવ્યો હતો કે દુકાન આવો ફટાફટ, કામ છે. મેં કીધું વાંધો નહીં આવું. તો ચાલો આપણે ફટાફટ જઈએ અને એને શું કામ છે આપણે જોઈ અને પછી આપણે થોડું ઘણું કામ કરીએ. તો ફેમિલી હવે હું પાછો દુકાને આવી ગયો છું, થોડું ઘણું કામ હતું કામ કરી લીધું છે અને હવે વાગ્યા છે છ. તો જાઓ રીલ્સ બનાવવા જાઓ તો ફ્રેન્ડનો ફોન આવ્યો હતો, પછી હું કહું હવે નથી જવું, આજે ક્યાંય નથી જવું એવો પ્લાન હતો, કારણ કે હજી મારે કામ ખૂટે એવું છે નહીં, એટલા માટે પછી મેં બંધ રાખ્યું ફેમિલી. અને આપણે હવે આપણો ગુજરાતી આપણો બ્લોગ મતલબ આપણો બ્લોગ અહીંયા સમાપ્ત કરવો છે, મતલબ પૂરો કરવો છે, કારણ કે હવે મારે થોડું ઘણું છે કામ ફેમિલી, અને હવે ક્યાંય અમે બહાર જવાના છે નહીં. તો ખાસ વિનંતી છે ફેમિલી કે મારી ચેનલ પર તમે ખાસ જોડાણા છો, ખાસ તમે મારા વિડીયો જોવો છો, તો ખાસ કરીને કહું છું મારી ચેનલને ખાસ સપોર્ટ કરો, મતલબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આ જેસીબી નીકળી છે તો તમને અવાજ નહીં આવે, એક મિનિટ જો જેસીબી ગઈ છે તો શરૂ બ્લોગમાં પાછો અવાજ નહીં આવે એવું હતું ફેમિલી. તો આપણે આપણે બ્લોગ હવે પૂરો કરી. તો ખાસ કરીને કહું છું કે તમારી ચેનલ પર નવા આવ્યા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ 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 કરો યાર, અને વિડીયોને લાઈક કરો, બેલ આઇકનને પ્રેસ કરો. તો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા ફેમિલી, થોડીક હેલ્પ જોવે, થોડીક મદદ કરો તમે, અને આપણે આવા નવા બ્લોગ બનાવતા રહીશું. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.